નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામ ખાતે આવી પહોંચ્યા છે. અહીં ખેડૂતની કંઈક સમસ્યા છે. સમસ્યા એવી છે કે તંત્રની સામે અનેક વખત રજૂઆત કરે છે તો પણ તંત્ર ખોખોની રમત રમતું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, શું છે ફરિયાદ અને શું છે તેઓની સમસ્યા, જાણીએ આપણે તેમના મુખે. જી બેન, આપનું નામ શું છે?
મારું નામ સારિકાબેન અલ્કેશભાઈ ચૌધરી છે.
જી, આપ ક્યાંના રહેવાસી છો?
પાઠકવાડી, તાલુકો ડોલવણ ને જિલ્લો તાપી.
જી, અહીં આપની શું સમસ્યા છે હાલ?
4 વર્ષથી હશે આ ધોવાણ થતું છે જમીનનું. દર વર્ષે 4-5 ગુંઠા છે તે ધોવાણ થઈ ગયું છે, એટલે અમને વળતર પણ મળવું જોઈએ.
જી, આના વળતર માટે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
તાલુકામાં અને જિલ્લામાં પણ રજૂઆત કરી છે.
તાલુકા અને જિલ્લામાં. ત્યાંથી 3થી 4 વર્ષથી રજૂઆતો કરો છો, ત્યાંથી કોઈ પણ પ્રકારની સહાય કે કોઈ અધિકારીઓ અહીં આવીને આપને જુએ છે?
કોઈ જોવા નથી આવ્યું.
કોઈ જોવા નથી.
હા.
માત્ર તમે રજૂઆત કરો છો, ત્યાં તમને કોઈ જવાબ આપવામાં આવે છે?
હા, કરી આપીશું એમ કે, પણ પછી કશું કરતા નથી અને જોવા પણ આવતા નથી.
માત્ર એક કહી શકાય કે તમને એક સહાનુભૂતિ જતવી દે છે કે અમે કરી દઈશું, પણ ત્યારબાદ તંત્રનો કોઈ અધિકારી પોતાનો પેટનું પાણી પણ હલાવીને અહીંયા સુધી પહોંચતા નથી, એવું કહી શકાય?
હા.
જે હવે આ જમીનનું ધોવાણ થાય છે એના પાછળ તમને શું શું નુકસાન થયું છે અત્યાર સુધી?
જમીન એટલે અમે ભાત રોપ્યા તે પણ દર વર્ષે ધોવા જ જાય છે.
અહીંના સ્થાનિક ખેડૂતોનો પ્રશ્ન સાંભળ્યા બાદ આપણે આપણા અહીં ગામના સરપંચ જોડે વાત કરીએ છીએ. સરપંચશ્રી દ્વારા પણ આના માટે અનેક જગ્યાએ રજૂઆત કરવામાં આવે છે કે અને ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવે છે અને ક્યાં ક્યાંથી તેમની સાથે ખોખોની રમત રમાય છે તે જાણીએ આપણે. જી, આપનું નામ?
મારું નામ નીલમબેન રાકેશભાઈ ચૌધરી, હાલ સરપંચ છું.
કયા ગામના સરપંચ?
આ પાઠકવાડી ગામ.
પાઠકવાડી ગામના. જી, આપના ગામના ખેડૂતોને એક ચેક ડેમ છે ગામની અંદર, એ ચેક ડેમનું ધોવાણ થાય છે અને ત્યારબાદ એનું જે ચેક ડેમ તૂટ્યો હોય એ બધું થયું હોય એના બાદ એ વધતું જાય છે, એ લોકોની જમીન ધોવાઈ રહી છે. તેના માટે તમે આ કામ જલ્દીથી જલ્દી થાય તેના માટે રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
સૌ પ્રથમ પહેલી વાર જ્યારે ધોવાણ થયું ને ત્યારે તાલુકા સ્વાગતના પ્રશ્ન મૂક્યો, ત્યારે કહેવામાં આવ્યું કે કરી દેશું, અહીંયા જાણ કરશું એટલે થઈ જશે, એટલે ખાલી જોવા માટે આવ્યા. પછી પાછું એનું નિરાકરણ નહીં આવ્યું એટલે પાછું હું તાલુકા સ્વાગતમાં, એમ કરીને મેં 3-4 વાર તાલુકા સ્વાગતના પ્રશ્ન મૂક્યો ત્યાંનો, પણ ત્યાં કોઈ નિરાકરણ આવ્યું નથી. અને પછી છેલ્લા એ લોકો એમ કહેવામાં કે વેર ટુને જણાવો, એટલે મેં વ્યારા જિલ્લામાં વેર ટુને પણ આ અરજી આપી જ છે. તો એ લોકો એમ કહેવા માંગે છે કે ધારાસભ્યનો ઉલ્લેખમાં આપો એમ. મને આ ધારાસભ્ય હાલનો વતની છે કે હું છું, તો મેં મારા લેટર પેપર આપ્યું છે એ લોકોને, પણ પછી એ લોકો જોવા પણ આવ્યા નથી આજ દિન સુધી. હવે ખેડૂતો મારા પર ચડી બે હવાર થાય એટલે ખેડૂતોનો ફોન આવે કે અમારું આટલું ધોવાણ થયું, તમે કઈ કરતા નથી. હું તો કરતી જ છું, મારી રીતે જે કરવાનું છે તે ચાલુ જ છે કાર્ય. આ થઈ જાય તારું, કેમ કે તમે જ જોઈ શકો આટલું બધું ધોવાણ થયું છે. હવે મારે જ ધોવાણ થયું હોય તો ખેડૂતો બોલવાના જ છે મને, અને ખેડૂતો બોલે એના કરતા વધારે તો આપણા બીજા ગામના વડીલો બોલે જે છે તે લોકો કહેવા માંગે કે તમને સત્તા છે તો કેમ નહીં કરતા આવું એમ.
હવે સત્તા તો તમારા હાથમાં છે, એના સત્તાનો પૂર્ણ ઉપયોગ કરવા માટે તમને તંત્રના સહારાની જરૂર પડે છે, તો તંત્ર તમને સાથ સહકાર આપતું છે કે નથી આપતું?
સાથ સહકાર એટલે કરી દઈશું, આશ્વાસન આપે કે થઈ જશે એમ, પણ હાલ થયું નથી. એક વર્ષ થયું છે. હું પ્રશ્નો સ્વાગતમાં મૂકું છું, જિલ્લામાં ગઈ છું, પણ થયું નથી આજ સુધી કામ.
જી, ક્યાંક આપણે જોતા હોઈએ છીએ કે સરપંચની નબળાઈના કારણે કામો ના થતા હોય છે અને અહીં તો આખો મુદ્દો ઊંધો છે કે સરપંચે કામ કરવું છે, સરપંચ દોડે છે, રજૂઆત કરે છે, લોકોના પ્રશ્નોને લઈને તાલુકાથી લઈને જિલ્લા સુધી પહોંચે છે, પણ તંત્ર ક્યાંક ને ક્યાંક આળસ ખાતું હોય છે એવું લાગે છે કે આળસી તંત્ર પોતાના જે પ્રતિનિધિઓ તરીકે સરપંચને પ્રજા મોકલે છે કે આ લોકો અમારા પ્રશ્નને વાચા આપશે, અમારા કામો કરશે, એ લોકો કામ કરવા એ માંગે છે, ત્યારે તંત્ર ક્યાંક ને ક્યાંક પોતાનો હાથ પછાડી ખેંચીને આવા લોકોને પોતાના કામ કરવા નથી દેતા પ્રામાણિકતાથી, ને ત્યારબાદ લોકો કહે છે કે અમારા ગામનો સરપંચ કામ કરતો નથી. પણ ખરેખર જોવા જઈએ તો બધા સરપંચ સરખા નથી. કોઈ કે કરવું છે કામ પણ તંત્રનો સહકાર નથી. હા, પણ એવા સરપંચોને ચોક્કસથી સહકાર મળે છે તંત્રનો કે જેવા ભ્રષ્ટાચારના ભાગીદારી બનતા હોય છે તેવા વિસ્તારની અંદર બિલો ઉપડી જાય છે, કામો નથી થતા, ત્યાં તંત્રને કોઈ વાંધો નથી. પણ જ્યાં ખરેખર જરૂર છે, જ્યાં લોકોને બહાર આવવાની જરૂર છે, તેવી જગ્યા ઉપર તંત્ર ક્યારેય પહોંચતું નથી તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એક બાદ એક કચેરી તંત્રના અધિકારીઓ ખોખોની રમત રમીને સરપંચશ્રીને પણ વારંવાર રજૂઆત કરે છે, સરપંચશ્રી ત્યારબાદ પણ તેઓની પણ વાત માનતા નથી, તેઓને પણ ધક્કા ખવડાવે છે. ત્યારે તંત્ર માનશે કોનું તે તો આપણે અધિકારીઓને જ જઈને પૂછીએ હવે.